આગળ એ હે વાહ વાહ વાહ, એ વિડીયો ક્રિએટર આવ્યો, વિડીયો ક્રિએટર આવ્યો, એટલે એ મોજમાં ને મોજમાં દે દી મને દીધા. એટલે એ ખાડા ખડબા હે ને એ રેડી કરી નાખ્યા. એટલે કામ ઉપર વાત કરી હતી, એટલે એ બધું કામ ચાલુ થઈ ગયું. એટલે કોઈ ઉપાધિ જેવું નથી, દૂધ દેવા જવામાં કામ હુર્યું નહીં થાય ને ક્યાં થવાની કેની ખબર, મોજ મજા કરેલી ભલે ને વીઘો વેસવો પડે. હે આવું હોય તો હાલ, પછી કહેતી નહીં. હાલ ડન, પાર્સલ લેતો આવ્યો, ડન.
મોટર ઉતારવાનું ભાઈ મોટર ચાલુ કરીએ છીએ.
ના ના ના, એ કરે દે હાલો.
અમારો ભાણે ભાઈ અમારા જરીક બહુ મોજી લાગે છે, વિડીયો બનાવવાનો અમારી ધમોડ લે, અમારે ભાઈ ઉતારી લે.
ના ના ના.
બનાવી લઈએ.
જો ભાઈ આપણે હે થાનકીભાઈ એક દેહી જુગાડ આમાં મગજ માર્યો, બરોબર. તો રામ રામ ને જય નથરાજ બધાને, કી બધા મજા, બધા મજામાં હસતા ખેલતા એને રાજી હોય. આજ તો હવારના પોરમાં હું જ્યાં ગામમાં અને ગામમાંથી કામ કરવાને ખબર ઠંડુ લેવાને, કારણ કે થોડાક મહેમાન આવવાના છે અને મહેમાન હારું મેં કોઈ ઠંડુ લઈ આવે, ઘરમાં કંઈ ઉતું નહીં, મેં કોઈ કંઈ લેતો આવે તેડી પીવારીએ ને કે એ થાય કે આતા લુખી ના કંઈ પીવાતા નથી, તે એવા સારું. જોકે સાન દૂધતા હોય પણ એવી સાન દૂધને થોડા પછી પીધા રાખે, ઠંડુ કંઈક પીવાનું પડે ત્યાં ગામમાં જા ને બાકીમાં લઈ આવવા, રૂપિયા હે નહીં મારા પાસે, એટલે એવું બધું હે, એટલે આગળ ના જાય ને. એટલે જો કંઈ દુકાનવાળા બધે ઓળખાઈ એટલે હરખાઈ પડી આગળ, એ હે વાહ વાહ વાહ, એ વિડીયો ક્રિએટર આવ્યો, વિડીયો ક્રિએટર આવ્યો, એટલે એ મોજમાં ને મોજમાં દે દી મને. તો જો આ હું રોડ વિશે ઊભો, મેં કહું હાલો બધા એને કહેતા રામ રામ ને સીતારામ ને જય નથરાજને કહેતા, મેં કહું બધા એને, પછી આપણે આગળ નીકળીએ. તો એવું બધું છે. અને હાલો આપણે ઠંડુ લેતા આવીએ અને જોઈએ કામ કામ લઈએ, બાકીમાં આપે નથી આપતો એ બધી પ્રોસેસ જોઈએ આપણે ગામમાં જઈને. એટલે એવું બધું છે. તો હાલો ધીરે ધીરે નીકળીએ, આપણે બસંતી લઈને જઈએ, સોરી આપણી ગાંડી લઈને જઈએ, બસંતીની મારી ગાંડી. એટલે ગામમાં જઈને જોઈએ કામ કેવું થાય, બરોબર. તો ઠંડુ લઈને પાછા <clears throat> પૂગી એવા ઘેર, બરોબર. ગાય ગા આવ્યો હોય, વચમાં રોડનું કામ ચાલુ હતું, જરાક મેં કહી દીધું પેલા કામ ઉપર વાત કરી હતી મેં, કીધું રસ્તો હમો કરાવી દો, મારે હે ને જરાક દૂધ દેવા જવું ને તો પૂરી થાય, તો એની પછી માણસો મોકલી દીધા. એટલે એ ખાડા ખડબા હે ને એ રેડી કરી નાખ્યા. એટલે કામ મેં કહી દીધું બધાને, વાતચીત આગળ કરતો આવ્યો અને એમાં ઉપર વાત કરી હતી, એટલે એ બધું કામ ચાલુ થઈ ગયું. એટલે કોઈ ઉપાધિ જેવું નથી, દૂધ દેવા જવામાં કામ હુર્યું નહીં થાય, નકર તડકામાં મોરાવેલું થઈ જાય ને કંઈ ત્યાં તૂટી જાય ને ઢોરાઈ જાય, એટલે એવું બધું થાય. પણ એ વાત છે કે એટલે એવું વાંધો નહીં આવે. એટલે પાછો ઘેર પૂગે એવો ઠંડુ લઈને અને પછી આગળ ગોઠવી કે આગળ, બરોબર. એટલે ધીરે ધીરે અપડેટ તમને આપતો રહે. તો એવું બધું છે. હાલ તો ફ્રીજમાં મૂકી દઈએ, નકર વારે પાછો ઠરે જાય, ગેસ નીકળી જાય, કાં થમ્સઅપ હે કાં.
હા કે સાહેબ, હમણાં મોટરું હાલે ને ખેતરમાં, એની લગભગ આજ ચોથો પાંચમો દી હે. હા, લગભગ પાંચમો દી હે. અને પાંચમો દીથી એક ધારી કન્ટિન્યુ મોટરું ચાલુ હે, ત્રણ મોટરું ચાલુ હે અને કન્ટિન્યુ હાલે. અને આ વાવની મોટર 5 દીથી એક ધારી ચાલુ હે ને, તો જો એટલી જ વાવ ઉતરી છે. લગભગ, હા, 15 ફૂટ જેવું ઉતર્યું. જો વાં સુધી ભરી તો લીટા દેખાય તમને, ધોરા ધોરા લીટા, ના સુધી ભરી હતી ને એટલી ઉતરી. આજ 5 દિવસે કન્ટિન્યુ ચાલુ છે મોટર, એટલે એ પાણી ઉપાધિ જેવું નકર કેમ આ વાવ હેઠાણમાં હે ને, એટલે આમાં પાણી બહુ ઉતરતું નથી, હાલ્યું જ રહે, પાણી હાલ્યું જ રહે. એટલે બાકી થોડું થોડું ગાઢે ઉલાર આવે છે ને, તો મોટર બંધ નો રહે, થોડું થોડું ગાઢે એ પાકે, થોડું થોડું ગાઢ્યા રાખે. એટલે કેમ હેઠાણમાં હે ને, એટલે કે ઉપાધિ જેવું નથી, ભગવાનની દયા હે. એટલે જો એટલી ઉતરી હાલે. આજ છઠ્ઠો દી હે અને વાગવામાં 10:30 11 જેવું થયું, છઠ્ઠો દી છે આજ. અને ભૂકા કાઢી નાખ્યા, એક ધારી હાલે આજ 5 દી થયા, છઠ્ઠો દી છે. અને લાઇટ આવક જાવ આવક જાવ કરે, પણ એ તો ઘડીક વાર જાય ને ઘડીક વાર આવે. રાતથી તો કન્ટિન્યુ લાઇટ આવે જ, દીની વાર થોડીક માથાકૂટ હોય, બાકી રાતે તો ચાલુ જ હોય. એટલે એવું બધું છે. પણ હાલે રાખીએ, લગભગ આજ પીએ જાય કામ થાય કેટલું કરીએ, બરોબર, એવું બધું છે. આઈસીમાં એવું છે કે અટાણે તડીકો હબાવ પડે ને તે વરે મણી મન થયું કે મેં કહ્યું હાલો ને પોયરી ગોલો ખાઈ આવા અને આટો મારતો અને મોજ કરતો આવા. ભલે ની કાલ ખબર ક્યાં થવાની કેની ખબર, મોજ મજા કરે લઈએ, ભલે ને વીઘો વેસવો પડે. હા, જાતની વૈસે જીવે લેવી જિંદગી જી થાય. અટાણે તો ગોલો ખાવા મેં કહ્યું પોયરી જાવ હાલો. એટલે ગોલો ખાવા જ્યાં હબાવ તડીકો પડે અટાણે, અને મેં કહ્યું જો ત્રણ ચાર ગોલા ખાતો આવા અને મોજ કરે આવા, ભલે પછી વીઘો હવારે વેસવો પડે. અને મોજું કરે લેવી, હાવ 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 જો જિંદગી જીવે લેવી. એટલે એવું બધું છે. ના ના, થોડુંક કામ હે એટલે જવું પડે હે, એવું કંઈ નથી. આ બધા કંઈ એવું નતું રૂપિયા હારો કે ગોલો ખાવા હારું 50 રૂપિયાનો કે 20 રૂપિયાનો ગોલો ખાવા હારું આતે 1000નું ડીઝલ બારે અને પોઈટી જાય, એવું કંઈ નથી. પણ થોડુંક કામ હે એટલે જાઉં મોટર લઈને. અને તડકો એવો પડે તો મેં કહ્યું હાલી આવું મોટર લઈને જ્યાં જવા આપણે ત્યાં અહીં ગારિયા કરીને જીવીએ, એટલે ઉપાધિ જેવું કંઈ હે નહીં, ઘરના નાખવા ન પડે. મેં કહ્યું હાલો આટા મારતા આવીએ અને ગોલો ખાતા આવીએ અને કામ પર પતાવતા આવીએ. હા, એટલે મારી જો ફ્રેન્ડ અહીંયા બેઠી. હઈ, આવું તારે આવું તારે પરી આવું ગોલો ખાવા? હે, આવું હોય તો હાલ, પછી કહેતી નહીં. પછી લેતો પાર્સલ. હા ડન, પાર્સલ લેતો આવ્યો, ડન. એટલે એને આવવું નથી, પણ એના પાર્સલ લેતો આવ્યો. હાલો ને, સારું, આપણે એ નીકળીએ પછી આગળ આગળ અપડેટ તમને આપવાના, બરોબર? ભાઈ આપણે પોરબંદરથી પાછા આવતા રહ્યા, કારણ કે કાગળિયા લેવાના હતા. ફટાફટ પાછો ઘરે આવવાનું હતું, કારણ કે ઘરે પાછો હે ને કાગળિયા દેવા જવાના હતા. એટલે પાછો ગાયે ગા આવતો રહ્યો અને ગોલો ખાવાનો મેળ ન આવ્યો, કારણ કે પાછો મોડું થતું હતું, કાગળિયા દેવાના હતા ને તે ટાઈમ યોજાય તો બંધ થઈ જતો હતું, એવું બધું હતું. તો પાછો જો પૂગવા જ આવ્યો ગામમાં, અમારા ગામમાં પૂગવા જ આવ્યો અને સીધા ઘેરે જ જઈએ આપણે. ગોલો ખાવા સારું ગોતો, મેં કહ્યું મેળ આવે જાય તો, પણ ન ભેગું થયું કાંઈ. વાંધો નહીં, હાલો ને પાસે ઘેરે વાત, બીજું કાં એમાં કાં દીના દુખાડે, આપણે પાસે ગમે ત્યારે રાઉન્ડ મારે છે કાં આપણે દયા હે ત્યારે ગમે રોલ કરી નાખીએ, આપણે એક ઉપાધિ જેવું હે નહીં. એટલે પાછા ઘેર જઈએ અને હાલો વેલેરા ઘેર પૂગીએ, કારણ કે કાગળિયા પાછા દેવા જવાના હે, એટલે એવું બધું હે. તો હું ગોતો પાછી ગાડી લઈને જ મેં કહ્યું મેળ આવે જાય તો ગોલો બોલો ને ખાતો આવે અને ભેગું કરતો આવે, પણ ન મેળ આવ્યો, કારણ કે પાછા કાગળિયા દેવાના હતા ને એમાં પાછું ભેગું ન થયું આપણું. પણ વાંધો નહીં, પાછા આપણે ખેર પાછી ઘેરે જઈએ, એમાં કામ બીજું બીજી વાર વાત, બીજું કામ. એટલે એવું બધું હે. હાલો તો નીકળીએ ઘેર. એવું આપણે ઘેર પૂગાવ્યા અને પાછું જાઉં, આ પાડોશીનો ફોન આવ્યો, મોટર ઉતારવી હે ભાઈમાં, તો મને કે આવી નહીં, તો મેં કહું હાલો આવ્યા. ઘેર પૂગ્યા ત્યાં એનો ફોન આવ્યો, તો હાલ હવે ઉતારતા આવ્યો મોટર, જઈએ ના લુગડા બદલાવેલા નવા નવા હે, પાછા કોઈ લેડી હે નહીં, તમને ખબર હે મારી પરિસ્થિતિ કેવી છે, એટલે બધું એવું હે. તો લુગડા બદલાવે ને પછી જઈએ આપણે, બરાબર? તો જો ભાઈ લુગડા બદલાવે ને પાછા જઈએ અને મોટર ઉતારવા. હા, એ વાત જોઈને બેઠા ભાઈ આવો ને તો પછી ઉતારીએ મોટર, તે મોટર ઉતારવા જઈએ. જો આ મારો હવાજી મોજ થઈ ગયો. હવે હું જેટલી ફેરે જાય એટલી ફેરે ભેગો ને ભેગો આવે, અને આ મારો કાયમી રસ્તો થઈ ગયો, કારણ કે ઓલો રસ્તો છે ને એમ હમણાં પાણી ચાલુ હોય તો એ કીધું પાછો નીકળે એક વરાથી, એટલે એવું બધું છે. તો હાલો ઉતારી આવીએ, જોઈએ પછી કાંઈ નવી અપડેટ છે.
હા ભાઈ, હું કરી હતી, પાણી નીકળતું હવે. પકડે રાખ.
વાહ, રેડી રેડી, એ કરી દો બંધ.
ઓલો નાડો.
જો ભાઈ આવે ગયા અને ભાઈની મોટર કમ્પ્લીટ કરી નાખી, થાનકીભાઈની. એ કે ઉતારી, મેં કહું હાલો ઉતારી નાખીએ.
હા,
મેં કહું આ ત્રણ શિયાળા નાખી દે ને, આ ઘણી ઘણી બરે જાય, બરે જાય ને તો કાંઈ નહીં. મેં કહું ગાડું નાખું ગાડું. વાત હાસી છે ને મારી?
બરોબર છે ભાઈ, બરોબર છે, બરોબર.
હા એ હાલો હાલો ઉતારી લઈએ આપણે ધીરે ધીરે ભાઈમાં, બરોબર?
હવે આપણે મોટર ઉતારવાનું ભાઈ મધવાડિયા સાહેબ ચાલુ કરીએ છીએ.
ના ના ના, એ કરે દે હાલો.
અમારો ભાણેજ સાથે છે, જાડેજા સાહેબનો ખાસ માણસ છે, જાડેજા સાહેબ ડૉક્ટરનો.
હા
અને આજે અમે બધા આ મોઢવાડિયા સાહેબને અમે બધા પાડોશી છે અને આમ ગર્વ જેવું છે બધું.
હા, એટલે આમાં થાનકીભાઈ એટલે અમારે બધા પાડોશીઓ હા હપીને કામ કરતા હોય ને મજા આવે બીજાને.
હા. આ ભાઈ અમારા જરીક બહુ મોટી લાગે છે, વિડીયો બનાવવાનો અમારી ધમોળ લે, અમારે ભાઈ ઉતાવેલી છે ને વિડીયો બનાવેલી છે.
ના ના ના, આ તો ઘડીક મજા આવે. હાલો તો ઉતારે, નકર વળી કહે કે મોટર ઉતારે, મોટર ઉતારે વિડીયો બનાવે.
ના ના, એ તો બરોબર છે, તમે બનાવો.
હાલો ઉતારીએ આપણે, પછી મળીએ, બરોબર. જો ભાઈ ઉતારી લીધી, કમ્પ્લીટ થઈ ગઈ, મોટર વહી ગઈ. હવે આગળ જોઈએ પાવર આવે કે નથી આવતો. આવી છે તો કઈ ને પાવર શાંતિભાઈ,
અરે જોરદાર, તમે જુઓ.
તો તો વાંધો ને, નકર ઉતારી ખરી વાર પાછી ફિલ્ડિંગ ભરાવો ને તમે કાઢવા વાળા.
ના ના,
હા, નકર ડાયરેક્ટ મારી ઇલેવન જ આવે ને, આપણે કઈ લાઈન આવે?
અમે ચોરી નથી કરતા ભાઈ.
ના ના, આ તો ટ્રાય કરવા સારું. હા જોઈએ આગળ. હાલો સ્લેપ મારીએ પછી. ને બુરબુટિયા તો બોલે હો, એટલે લગભગ પૂગે તો ગઈ તારે, પછી સ્લેપ મારીએ આગળ કે કેવું પાણી કાઢે જોઈએ આપણે આગળ. તો ભાઈ ચાલુ કરે, જોઈએ કેવું પાણી નીકળે.
પણ
હે હા, કેવું નીકળે આમાં પણ દયા. આ ફ્યુઝ નાખજો તમે યાર, હવે ડાયરેક્ટ ન લેતા ભડાકે ડટા જોતા તો હું લેવા જાવ, વાંધો કેસ કબાડા થાય તો સંભાળ લે,
બરોબર, અમારા દત્તા વગર આવે છે ભાઈ,
તો વાંધો નહીં. થ્રી ફેસ છે કે સિંગલ ફેસ?
એક જ ફેસ વગર નહીં. જવો તમે જોઈ
જોઈએ ભાઈ. ઓ હોય પાણી કાઢે પણ એ હા આ કકીંડી જેવડી, પણ પાણી તો કાઢે હતી. ભાઈ ભાઈ હાલો ભરી લે, કુંડો ભરી લે ખાલી તો છે ભારી પાણી કાઢે હો. સારું સારું થઈ ગયું, બરોબર. આગળ જોઈએ કાં પ્રોસેસ છે. જો ભાઈ આપણે હે થાનકીભાઈ એક દેહી જુગાડ આવે મગજ માર્યો, બરોબર. તો હા, તો હું તમને દેખાડા ટૂંકમાં કે પાણી કમ્પ્લીટ જાય, ખોટું સાઈડમાં ન જાય અને પાટલામાં જ જાય પાણી.
બધા સરખા બધા સરખા જ જાય.
તો તમને દેખાડા જોવે તો આવી રીતના જુગાડ છે, તમે ખાલી જોવો એટલે પછી આપણે વાતચીત કરીએ. હા
એટલે જો સાવ બંધ થઈ ગયું, સમજી દેખો, જોઈ લો.
સમજાવ, હાવ બંધ થઈ જાય અંદર બે હજી ધૂળી હે ઓલી.
ધૂળ બહુ આવે છે, બરોબર.
ના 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 ના, જોરદાર માંડવી છે.
ને માંડવી અટાણે આવી છે
જો ભાઈ એમાં એવું છે કે આપણે આલોહી પાલોહીને માંડવ્યું છે ને ઉપાડે ઉપાડે અને જોઈએ અમે એમાં કામ કામ ફાલફૂલમાં કામ ઘટે એટલે એ બધું અમે થાનકીભાઈનામાં સર્વે કરીએ, ભેગા કરી લે તો ધોરે જ રહે ને અમે જ રાખ્યું.
ટેકનિક. હા હા, ભગવાનનું નામ લઈને.
એટલે થાનકીભાઈ પેલા આપણે આ વરાના પેલા વરા છે ને.
હા, આપણા પેલા ઓરા છે અને બધા.